સહયોગ વગર ક્યારેય માણસ નાત ના કરી શકે. ગમે તેટલો મોટો માણસ હોય, આર્થિક રીતે સદ્ધર હોય, પાવરફુલ હોય, પણ જો એની જોડે એનું કુટુંબ અને એનો ગામ, એ જો પરિવારો જોડે ના હોય તો ક્યારેય નાત શક્ય બને. નાતનો પાયો છે એ વસ્તીથી શરૂ થાય. એટલે મારી આભાર વિધિનો પહેલો પાયો જે છે એ મારી વસ્તી છે. એટલે મારી વસ્તીના દરેક ઉમરાના દરેક છોકરાઓના, મારા વડીલો અને એમના દીકરાઓ, બધાને બે હાથ જોડી દેશળ દાદા પરિવાર વતીથી હું આપ સર્વેનો પહેલા આભાર માનું છું. એના પછી વાત આવે કે નાત કરવી હોય એટલે ગોળ ને પરગણું. હવે આમ તો નાત શું એ આજથી આઠ વર્ષ પહેલા મને બહુ આઈડિયા નહોતો. જ્યારે મારા મમ્મીનો સ્વર્ગવાસ થયો એના પહેલા સામાજિક કામમાં આપણે આટલા બધા ઓતપ્રોત નહોતા. એટલે અમે મમ્મીના ફૂલ હરાવવા માટે, ફૂલ પધરાવવા માટે અમે ગયેલા હરિદ્વાર. મારો આખો પરિવાર, વસ્તીમાંથી પણ મારા સ્નેહીજનો, મારા સગાવાલા, અમે બધા એકસો ને દસ જણા અમે હરિદ્વાર હતા અને ત્યાં અમે ફૂલ પધરાવ્યા મમ્મીના. મને નવાઈ હતી, કારણ કે ગંગામાં આપણે સ્નાન કરીએ એટલે એવું કહેવાય કે આપણે પવિત્ર થઈ ગયા, અને ગંગામાં ફૂલ પધરાયા એટલે આપણી દીકરા તરીકેની ફરજ આપણે પૂરી કરી. એક એક આપણો હિન્દુ સંસ્કૃતિના રિવાજ પ્રમાણે. એ દિવસે પપ્પાના શબ્દો જે હતા એ એક જ હતા કે મારે સોળના પરગણાની નાત કરવાની. ત્યારે મને ખબર પડી કે નાત શું છે. કારણ કે જે માણસ નાતમાં ગંગાના કિનારે હરિદ્વારમાં બેઠો છે, એકસો ને દસ સ્નેહીજનો હાથે ફૂલ પધરાઈને મને એવું કહે છે કે મારે સોળની નાત બોલાવવાની, ત્યારે મને નવાઈ લાગી કે નાત આટલી બધી ઇમ્પોર્ટન્ટ હોય છે એમ. ત્યાં સુધી તો મને પણ નાતનું મહત્વ, પછી મેં થોડું રિસર્ચ કર્યું એટલે પહેલો શબ્દ આવ્યો નાત ગંગા. નાતના પાછળ ગંગા કેમ આવે છે? ત્યારે સમજણ પડી કે એક પાપ આપણે ધોઈ શકીએ ગંગા હરિદ્વાર જઈને કે ગંગા નદીમાં સ્નાન કરીને, અને આપણા બાપ દાદાને સાચી શ્રદ્ધાંજલિ આપવી હોય તો નાથ ગંગાના દર્શન ઘરે કરવા પડે. આ સમજણ મને ત્યારે ખબર પડી. અને ત્યારબાદ પપ્પાએ જે કામ હાથ પર લીધું અને એમાં સોળ ગામના સર્વ વડીલો, હું કોઈના ઇન્ડિવિજ્યુઅલ નામ આ પ્રસંગે નથી લેતો કારણ કે એટલા બધા નામ છે, બધાએ પોતાનું અહમ, કારણ કે અત્યારના સમયમાં જો કોઈ છોડવાની બાબતમાં આપણે સૌથી કંજૂસ છીએ તો આપણે આપણો અહમ છોડી શકતા. પણ આ સોળ ગામ પરગણાના દરેક વડીલોને હું બે હાથ જોડીને નમસ્કાર કરું છું, કારણ કે આ બધાએ એંશી વર્ષ જૂનો અહમ છોડ્યો છે.
અને આ અહમ છોડવો એ નાનું કામ, કારણ કે બધાના પ્રશ્નો હોય, અંગત પ્રશ્નો હોય, કેટલા પણ પ્રશ્નો હોય, સામાજિક કામ કરવું એટલે બહુ અઘરી વસ્તુ છે. પણ આ બધા વડીલો સોળ ગામની નાત અને એના દરેક દીકરાઓએ જે પોતાનો અહમ છોડીને અમને આશીર્વાદ આપ્યા છે, દેશળ દાદા પરિવારને જે આશીર્વાદ આપ્યા છે, એ માટે અહીંયા હું આપ સર્વેનો બે હાથ જોડીને મારા પરિવાર વતીથી, મારા વસ્તી વતીથી, દેશળ દાદા પરિવાર વતીથી ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું, ધન્યવાદ કરું છું. Thank you. જય ભીમ, જય નાથ ગંગા. આપ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે સાહેબ, નવાઈ એ છે કે મેં આમંત્રણ બીજા સમાજમાં આપણે જે નાતના નિયમ પ્રમાણે મેં લાસ્ટ મિટિંગમાં આપણી પરમિશન લીધી નાથ ગંગાની કે સાહેબ મારે સંઘનો પ્રમુખ છું ત્રણ વર્ષથી, તો જોડે ઈચ્છા છે કે બીજા ગોળ પરગણાના અને જે આપણા સ્નેહીજનો છે મારી સાથે અત્યારે ત્રણ ચાર વર્ષથી અમને જે મદદરૂપ થઈ રહ્યા છે એમનું પણ સામયું કરવું છે અને એમને પણ ઇન્વાઇટ કરવા છે. મને નાથગંગાએ એની રજામંદી આપી. મેં બધાને આમંત્રણ સાહેબ પાંચ વાગ્યાનું આપેલું, એમાંથી એંસી ટકા એવું કીધું કે અમારે સોળની નાતના દર્શન કરવા છે એટલે અમે વહેલા આવીશું. અને તમે પાછળ જોશો તો ભલે નાથગંગા અહીંયા બેઠી છે, દરેક ગોળ પરગણાના વડીલો સાહેબ બે બે વાગે ત્રણ વાગ્યાના આપણી વચ્ચે ઉપસ્થિત છે. એટલે આ મંચ ઉપરથી હું એ બધા જ વડીલોનું હાર્દિક સ્વાગત કરું છું મારા પરિવાર વતીથી ને સોળ ગામ નાત વતીથી પણ. આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને આગળનો જે પ્રોગ્રામ છે એ આપણે કન્ટિન્યુ કરીએ. આપણે એ બધાનું સામયું કરવું છે અમારા ગામ વતીથી. અમારું ગામ એમને લેવા આવશે, એટલે એ બાબતમાં કમાન્ડો સાહેબને હું માઇક હેન્ડઓવર કરું. ફરીથી જે બહેનો માતાઓ છે અહીંયા પાછળ, અને હા, સૌથી મોટો આભાર પણ મારે જોડે માનવો પડે મારા ધર્મપત્ની હેમંતના ધર્મપત્ની, એમનો પણ ખૂબ ખૂબ આભાર.